હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી, અત્યારના વાગી રહ્યા છે નવ અને આજે આપણે જવાનું છે ફાઇનલી મહુવા. કેમ કે કાલની તો તમને ખબર છે કે આપણે ભાઈ માંડવીને એવું બધું સાંજે હે કે ઠલવીને વી આવ્યા હતા ને સાંજને આપણે ત્રણ વાગે પૂગ્યા હતા ઘરે. હવે અત્યારના હે કે કેટલા, તો નવ વાગી જશે ને પછી નવ વાગે છે કે આપણે હરાજીને એવું શરૂ થઈ જાય છે. આમ ગણો તો આપણે આમ ઓલી સાઈડ પહેલાં નાખેલી છે અને હરાજી આ સાઈડ ચાલુ થાય તો આપણે છેલ્લો વાર આવે ને ઓલી સાઈડ ચાલુ થાય તો આપણે પહેલો વાર આવે. તો એવી રીતના છે. તો અત્યારે કે આપણે ફટાફટ નીકળી જાય ડાયરેક્ટ મહુવા જવા માટે, કેમ કે ઘણું બધું મોડું થઈ જાય કે તો કાંઈ કામનું નહીં, એટલે આપણે હરાજીમાં તો જવું પડે. તો હે કે એટલે ફટાફટ જઈએ મહુવા અને મહુવા જઈને મળીએ. તો ફાઇનલ ફાઇનલ અત્યારે આપણે પહોંચી જશે આપણા રેડમાં અને આપણે માંડવીને થોડી જા કરેલી હતી કે અહીંયા આપણે ઠલવવાનું શરૂ કરી દીધું છે. અત્યારે પાંચ કોથળા ઠલવી નાખ્યા છે અને બાકી જો અવડો ઢીકલો શો છે ને રમેશ પટેલ ઠલવે છે. આજે અમે હાલો બની આવ્યા છે બાકી માંડવી વેચવા. ત્યાં જાય ફરતા કે બધે માંડવી ને માંડવી જ છે. જોઈએ સાંજે મેં હતી આ એટલી એક નહોતી, આજે બધે સુધી લેન થઈ ગઈ છે. ફૂલ ટોક વધી ગયો છે ને હરાજી ઠેર જો સામે પહોંચી ગઈ છે. જો અહીંયા અહીં હરાજી છે ને એટલે એટલું જ દૂર છે અમારે. તો હજી જો અહીં પેલું જ થોડું છે કે આપણે ઠલવાનું કર્યું છે, એટલે એટલા બધા બાકી છે. બાકી અહીં છે, આ છે, હજી આ છે, બધે કોથળા કે બાકી છે. તો એટલે ફટાફટ કે ઠલવી દઈ કે હરાજી અહીં પૂગવી તો પૂગી જાય, નતર વેસાય તો નકર પછી સાંજે ઠેર વારો આવશે એવું છે. તો પહેલાં છે કે થોડીક વાર આપણે કામે લાગી જાય. હો જો હમ બહુ ભીમ પડી જાય ને, આખો કોથળો ઠલવો એટલે. અને અંબે ઠલી ભાઈ આમાં બહુ ભીમ પડી જાય, જેટલી ભરતા વાર ન લાગે એટલી તો વાર ઠલવતા લાગે, એટલું બળ કરવું પડે એક જણા, ઓલા ત્રણ જણા તો ભરેલું હોય એમ. તો એ કે ઠલવવું મળે. તો ફાઇનલ ભાઈ અત્યારે આપણે કે માંડવી કમ્પ્લીટ ઠલવાઈ ગઈ છે. જો કે અવડો મોટો આપણે ઢેકલો શો છે, એવો બધા કોથળા કે ઠલવી દીધા. આપણે એક જ કોથળા એક જ બધા ઠલવાઈ ગયા છે. હવે જો રમેશ પટેલ હે કે અહીંયા શરૂ કરી દીધું છે, એના તો નવ કોથળા છે, એ છે કે એની ઠલવવાની પછી મેળ આવશે તો હું અમે ફરી નહીં થવું. હા જો એટલી સોખી સોખી માંડવી છે જોઈએ. હા બધો બહુ ઓછી લાઈટ મારે. હવે કે ઠલવી નાખી. તો ફાઇનલ ફાઇનલ અત્યારે કે અમારે બધી માંડવી કમ્પ્લીટ ઠલવાઈ ગઈ છે. જો આ ઢીકલો કે રમેશ પટેલનો છે, ઓલો ઢીકલો આપણો છે, પછી આ ઢીકલો પ્રવીણભાઈનો છે, એનો પછી ઓલો ઢીકલો પ્રવીણભાઈનો છે, એના બે ઢીકલા છે, પછી મારો એક ઢીકલો છે, પછી આ રમેશ પટેલનો ઢીકલો, એટલે આપણા બારાવાળાની જ છે માંડવી. હા રે કે આપણે બારાવાળાની માંડવી છે.
એટલે એને અમે ભાગીદારમાં રાખી લે તો એનું ઘણા અત્યાર સુધી એમ. તો એ બધું આપણે એક જ છે, એટલે લખાણ એકમાં છે. પછી એક કલાક સખત એક કલાકની માથે વીસ મિનિટ થઈ અમારે બધું ઠલાવતા, અમારે બેન નથી સાંજે ભરતા એટલે વાર લાગે, એટલે તો ઠલવતા વાર લાગે ગઈ. કેમ કે બળ બહુ કરવા રહે છે એવી રીતના કે બધા હાથે બધું ભરી ભરીને કોથળા ઠલવવા પડે છે. ને હવે હે કે આ કારોબાર આવે એનું કાંઈ નક્કી નથી. ને અમારે પટેલ મોકલા હે મહેતાને ગોતવા થાય, કેમ કે આપણે જે શેઠ હોય ને એનો એક નેતા હોય એમાં હરાજી કરતા હોય કે એમાં એને હારે હોય એમાં એ લખતો જતો હોય ને બધું વજન કાંટો થાય તો એ બધું લખણ કરવાનું હોય. એટલે આમ જે વેચવા એને ખબર થાય કે નેતા હોય એ નેતા જે હોય તો ભાઈ એને ગોતવા ગયા છે, કંઈ જીડા નથી ભાઈ. તો રમેશ પટેલ ગયેલા છે. બાકી તો અત્યારે કે ફૂલે ફૂલ ટોપ થઈ ગયેલો છે ને હરાજી ઠેઠ હે કે સામે ઓલી સાઈડ હે. હવે અહીં ક્યારે આવે કે એનું કાંઈ નક્કી નથી. આમ લામ ગોળ રાઉન્ડ ફરે હે એમ હે. તો હવે વાટ જોઈ છે, એ ગયા છે ને હવે આપણે થોડીક વાર અહીં બેસી આવી જાય તો સારું એમ વહેલો સર વાળો. તો ફેમિલી અત્યારે ફાઇનલ કે આપણે બીજી પડખેલી લાઈનમાં હે કે હરાજી ચાલુ થઈ ગઈ છે. જો પણ કે બધા હરાજી કરે છે અહીંયા અત્યારે હરાજી કે લાઈવ હાલે છે ને જો એટલે આમ થીન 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 ડાયરેક્ટ ઠેર આમ છે, એટલે પછી અહીં ડાયરેક્ટ આપણે એટલે અહીંયા વારો આવશે. એટલે હજી કલાક પોણે કલાક જેવો છે કે ટાઈમ લઈ લે, કેમ કે હરાજીમાં તો વાર જ લાગે. અત્યારે જો અહીંયા હે કે બધો આવે છે હરાજી કરતા કરતા, હવે ક્યારે વાળો ને કે નક્કી નથી. ફેમિલી તો અત્યારે ફાઇનલ છે કે આપણે લાઈનમાં હરાજી આવવા માંડી છે, થોડીક છે કે દૂર છે. હવે સામે કે હરાજી હજી આવે છે, જો એક બે ત્રણ ને ચાર પછી ઠેર અમારો વાળો આવવાનો છે. ત્યાં સુધી વાટ જોવાની છે. હવે ઓલી હરાજી આવી પછી ખબર પડે હું ભાવ આવે હું નહીં એમ. તો ફેમિલી અત્યારના વાગી રહ્યો તો એક અને અમે વી આવ્યા છીએ બધા બપોર કરવા, કેમ કે એક વાગી ગયો ને તો બહુ બધી ભૂખ લાગી ગઈ છે. આપણે હરાજી તો થઈ જાય ભાવ પછી આપણે કેમ ભાઈ અત્યારે બહુ ભૂખ લાગી હતી. એક મિનિટ કે આપણે જમવા વી આવ્યા છીએ. આપણે જમવા જો દાળ હે, શાક હે, રીંગણા બટેટાનું શાક હે, રોટલી, પૂરી, સંભારો, છાશ, ભાત. ભાત આપણે જામ હતા એટલા માટે ભાત નથી લીધા. તો આપણે જો એટલું બધું લઈ લીધું હે. ચાલો બધા જમવા. તો ફેમિલી અત્યારે આપણે કે જમીન વી આવ્યા છે પાછા ને અત્યારમાં હે કે હવે અમે જમવા ગયા ને એવા કાંટો આવી ગયો હતો. તો અમે અહીંયા નહોતા, ખાલી નેતાજી હતા. તો અહીંયા કે કાંટો કરી નાખ્યો ને આપણે પરવીનભાઈની જે માંડવી હતી કે એનો કાંટો કમ્પ્લીટ થઈ ગયો છે. ને અમારે ને અમારા રમેશ પટેલ બંનેની પડી છે. કેવા આવશે કાંટો હવે?
હવે વાટ જોઈને બેઠા હોય, કેવા આવે શું ખબર.
એવું છે લે જો કીધી હજી હે કે એ નેતાજી એમ કહેતા ચાર હારા ચારે ઠેર કાંટો આવશે ત્યાં સુધી તો અમારે કે અહીં અહીંયા રહેવું જ પડશે.
તો હવે તો પેટ ભરીને બેઠા હોય, જીવ આવે.
ત્યાં જ્યાં સુધી કાંટો ન થાય ત્યાં સુધી આપણે છૂટા ન થાય, ત્યાં સુધી બિલ ન આવે. પછી હું તમને ભાવ હું આવ્યો કેટલી થાય એ બધું એક સાથે આપણે કહી દઈશું. ત્યાં સુધી તમે બધા હાલે કે નહીં કમેન્ટ કરી દેજો કેટલા સુધી આમ અંદાજિત કેટલો આવે એમ. હવે કાંટાને વાટે છે ત્યાં સુધી તો વાટ જોવી જ પડશે. હવે હારે એ જો સામે સામે એક કાંટો થાય છે એ આમ આમ ગોળ રાઉન્ડ મારશે ને પછી ઠેર અહીંયા આવશે. ત્યાં સુધી ન થાય કે અહીંયા બેસે કેટલા વાગે કેટલા ની એનું કાંઈ નક્કી નથી. તમે તો અત્યારે કે પાંચ વાગે છે ને પાંચ વાગે કે આપણે ભાઈ કાંટો પોગી ગયો છે આપણા માંડવીએ. અને અમારા રમેશ પટેલ હતા કે એ એને મોડું થતું હતું તો એ વિયા ગયા છે ને પાંચ વાગ્યા સુધીનો છે કે આપણે વાત જોઈએ સવારની વાત કે બપોર પહેલાં તો આપણે ભાઈ આમ હરાજી થઈ ગઈ છે પણ કાંટામાં વાટ જોવી પડે કે એને લીધે બિલ આજે લઈને જવાનું હતું કે એટલે આપણે ખમી ગયા હતા. હવે અત્યારે કમ્પ્લીટ જોખાઈ થાય પછી તમને આપણે ભાવતાલ કહી દઈશું. હવે કમ્પ્લીટ જો કાંટા થાય છે, હવે અહીંયા ને અહીંયા બધા કાંટા આવી ગયા છે, તો કાંટો કરીએ પછી જાય. તો ફાઇનલ ફેન અત્યારે આપણે પૂગ્યા છીએ ઘરે અને ન્યાલે કે ઠેઠ છ વાગ્યા નીકળો હતો તો હાવ અંધારું થઈ ગયું ત્યાં ઘરે પૂગતું પૂગતું પછી જમીન કાઢીને અત્યારે હાવ થઈ ગયા ફ્રી થઈ ગયા છીએ. અને આપણે ભાઈ માંડવીની વાત કરીએ તો આપણે માંડવીનો ભાવ છે કે ભાઈ ફેમિલી આપણે એક હજાર સિત્તેર આવ્યો છે અને સાઠ મણ જેવી આપણી માંડવી થઈ છે. સિત્તેર મણનો અંદાજ હતો પણ સિત્તેર મણ ન થઈ, સાઠ મણ છે અને એક હજાર સિત્તેર આપણે ભાવ આવી ગયો છે. પછી આપણે બિલ લઈને નીકળી ગયા હતા અને પાંચ વાગ્યા તો આપણે કાંટો આવ્યો હતો તો ઘણું બધું હે કે ટોકમાં વધી જાય કે તો કાંટો હે કે જલ્દી આવતો નથી, એમાં આખો દી આપણે હે કે હાવ બગડી ગયો, આખો દી ના પડ્યો એ ખાલી એક માંડવી વેચવામાં. તો બધાને બિલ હે કે આપણે ઘેર લઈને વી આવ્યા છીએ ને એટલા પૈસા આપણે હે કે ભાઈ માંડવીને આવી ગયા છે. એટલા બધા હે કે પૈસા આવી ગયા છે જો. તો અહીંયા તો ખાલી મારા બા એક જ છે, મારા પપ્પા અને ભાઈને એ તો બધા કપાસમાં છે. તો કે મારા બિલ ને બધું મારા બાને આપી દઈ. જો બા બિલ,
બિલ
હું બિલ બિલ ને બધા હારે છે જોઈ લો.
આમાં કેટલા છે?
હમ કેટલા હે ગણો?
મને ન ગણતા આવડે.
તો
મને ગણતા જ ન આવડે.
તો બા શીખાય ને.
ના રે ના, શીખું ને તમે સૌ નહીં ગણાવડા, ગણીને તમારે દેવાના.
હમ હા નહીં એવું બધું એમ ને.
હા, હું ગણું ગણું નહીં. ના, આપણે ગણવાનું નહીં.
હમ
મને ગણતા જ નહીં આવડતું.
ગણતા જ નહીં આવડતું.
નહીં, ગણતા ગણતા ન આવડે.
હમ ગણતા ગણતા ન આવડે.
એમને જો આપો નહીં આપો એ લઈ ખરા.
જે તે લઈ લીધા કોનું.
હા, લઈ લઈ.
હમ આખા વર્ષની કમાણી હે.
આખા વર્ષ કમાણી છે.
તો ફેમિલી જો આપણે તો બિલ હે કે મારા ભાઈને કમ્પ્લીટ આપી દીધું છે. તો હવે કે આપણે આરામ થઈ ગયા છીએ, કેમ કે ના એટલે બિલ આવવું પડે તો માથે બહુ બધો બોજ હોય એટલે પૈસા ઘેરે પાછો ટાઈમસર હે કે પુગાડવું પડે છે. ને અત્યારે કે ઘણું બધું મોડું થઈ ગયું છે. તો હવે કે આપણે જવું છે સુવા, કેમ કે બે દિવસનો હે ઉજાગરો એમાં.
હા, તો હુઈ જાઓ.
હા હુઈ જાય.
હા, હુઈ જાઓ. હવે
વાહ વાહ,
હવે હુઈ જાવ ને વહેલા ઉઠી જાઓ.
કેમ
કામ ન હોય આપણે, એટલે બે મા દીકરો હોય તો કામ તો હોય જ ને.
લે? હા
તો વહેલું ઉઠવાનું.
વહેલું ઉઠો ને.
હા.
હમ બાકી તો જો અમારે આવી રીતના ભાવ આવ્યો ને અમે કેટલી બધી મહેનત કરી, તમે બધાને હે કે ખબર જ છે. આપણે વ્લોગ નાખી દઈએ એટલે ખબર છે કેટલી બધી મહેનત લાગી, ક્યારે કેટલો ભાવ આવ્યો એ ને ખેડૂતને તમને લાગે કે આમ વધે, કાંઈ વધે નહીં ભાઈ, આમ ખેતી કરાય જ નહીં.
હમ
કેમ લાગે?
હમ.
હે કાંઈ વધે?
કાંઈ ન વધે, કાંઈ ન વધે.
હા હા, કેમ કે આપણે ધાર્યો એટલો ભાવ તો કાંઈ આવ્યો નહીં. એક હજાર સિત્તેર આવ્યો તો એ આવી જાય આવી જાય બસ એવું છે. તેમાં તો બધો ગણવા રહી ગયા તો અમારે કાંઈ વધે જ નહીં હોય.
એ કરતા તો કપાસમાં ન જાવ. હે ભાઈ, એ કપાસ જવું ઈ સારું.
હા હા
ના તો પૈસા તો આવે.
હા હા, એ બધી ગણતરી કરો.
હમ. આ તો આખું વરની કમાણી એટલા આવે, આ તો તમે ખાલી બે મિનિટ કમાણી એટલા થઈ જાય.
હમ
તો
બરાબર છે.
હા.
તો ભાઈ એવું બધું છે, કેમ કે આપણે ગણતરી મારો ને તો બહુ કંઈ વાંહે વધે નહીં, એમ વધારો ન વધે, આ છે એવું કહું તમને એમ. બાકી તો ખેતી કરીએ તો કરવી જ પડે, બાપ દાદા કરતા હોય તો અમારે કરવી તો પડે જ તે ભાઈ, તો મૂકી થોડી દેવા હે એમ. તો હવે આજનો બ્લોગને નહીં કરી દે, આશા રાખી તમને ગમ્યો હશે તો યાર પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ નવા બ્લોગમાં, બધાને જય માતાજી.